બાઇક જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી આપી દે. શરદભાઈને બાઇક વેચવાની છે, ફર્સ્ટ ઓનર છે. ગાડીની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જુઓ અને વિડીયો બને એટલો લાઇક અને શેર કરો અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. એચએફ ડિલક્સ બાઇક વેચવાનું છે. 2020ના મોડલનું આ બાઇક છે અને 11મો મહિનો, ઓલમોસ્ટ 2021ના મોડલનું કહેવાય. ગુડ કન્ડિશન છે, વન ઓનર, એક જ માલિક ચલાવેલું. આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. એકદમ ફૂલ સાચવેલું, આખું કંપની કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે તમે ગાડીના માલિકનો કોન્ટેક કરી લેજો, શરદભાઈનો. શરદભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ છે, વાયરિંગ પણ કમ્પ્લીટ છે, બેટરી પણ એકદમ સારી, ટાયર પણ તમે જોઈ રહ્યા છો એકદમ સારા કન્ડિશનમાં ટાયર છે અને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ, વન ઓનર. કિંમતની વાત કરું તો 47,000 કિંમત રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. શરદભાઈની બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને દામનગર જોવા મળશે, તાલુકો લાઠી અને જિલ્લો અમરેલી, ગામ દામનગર. ગાડી લેવાની હોય તો શરદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શરદભાઈના આમ 63547 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.